સુરત કતાર ગામના યુવકે કર્યો આપઘાત સુરતમાં સાયબરની ઘટનાને અંજામ આપતી ટોળકી ઝડપાઈ છે આ ઘટનામાં આરોપીઓ દ્વારા બ્લેકમેલ કરી રૂપિયા પડાવવામાં આવતા અને વિડીયો સોશિયલ મીડિયામાં મૂકવાની વાત કરવામાં આવી હતી આવી જે ઘટનામાં યુવકે આપઘાત કર્યો હતો કતાર ગામ પોલીસે આ ઘટનાને લઈ ઊંડાણપૂર્વક તપાસ કરી અને રાજસ્થાનથી આરોપીઓની ધરપકડ કરી છે સુરત પોલીસે રાજસ્થાનમાં રહી આ ઓપરેશન પાર પાડી છે રાજ્યવ્યાપી આ સાયબર ફ્રોડ નીકળી શકે તેવી પોલીસે શંકા વ્યક્ત કરી છે आज अपना आपने ब्रीफ करवाना एक बहुत अगत्य मुद्दा ऊपर जो है जो साइबर क्राइम साथ रिलेटेड मुद्दा है जेमा एक नौ तारीख रोज नौ सितंबर न रोज अपना कतारगाम पुलिस विस्तार में एक तेवीस न युवके आपघात करेला आ युवक जो अपना ज्वेलरी कारखानों में जो काम करता था। लेकिन बहुत सीधा ने कोई बहुत ज्यादा एना जो इमेज थी बहुत सारी इमेज थी कोई ना कोई नुकसान करता हो नहीं था एना पर्सनल बाबत भी कोई एवं बाबत नहीं थी जे आर्थिक बाबत हो बी कोई बाबत हो ने सुसाइड करने जरूरत पड़ी हो तो एना लैने जो जारे एना घर परिवार वाला मोबाइल वगैरह में जो है तो यह खबर पड़ी कि एक प्रोफाइल एक एवं है जब महिला ने प्रोफाइल जो परिणाम थी पी ए आर आई कैपिटल जो है તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોના ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો મા કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જોઈએ જો ન્યૂટ આપના અને ન્યૂટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ અને જેના લીધે જો આ આપણે બદનામીના ડરને લીધે આ આપના નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કરે અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો તાત્કાલિક જો પોલીસની ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જોએ પૂરી મોટર ઉપર જોઈએ આ એરિયા બહુ જ અને नामचीन एरिया بيهاતો જો સાયબર ક્રાઈમ માટે ના જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો એક લાસ્ટ 5 ડેઝ તક જો ત્યાં પોંચે ને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીને લોકેટ કરે અને લોકેટ કરે પછી અમે રાજસ્થાન પોલીસ ના મદદ લઈને અને ત્યાં अलवर પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીનો અમે પકડા જેમાં જો એક આરોપી જો છે જો એક 70 વર્ષ જેણા ઉંમર છે જો આપના જુનાઈલ આમાં આવે છે બીજો છે બરકત અલી બર્કત કાલુખાન કરી જેના ઉંમર 38 વર્ષ છે આ બે આરોપીનો ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો અપના 15% ના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા બધા ટ્રાન્સફર થાય છે તો આ બધા જે ઉપયોગ કરતા તો આ બે આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માંગુ છું કે આ જો એક એવો કેસ છે જ્યાં એક સમાજમાં बहुत घड़ा बदा लोगों ने बहुत दुख जो है मतलब फील थे कि आ प्रकार ने अपना जो तेईस वर्ष छोकर अगर आ बदा चीटरो साइबर क्रिमिनल ने लीधे अपनी जान गुमावे तो एना तो छोड़वा छोड़ सातोंथ लोग में अ बार बार जो अगर अपील करे कि न्यूड फोटो अने एना न्यूड फोटो नहीं है तो छोक परंतु तो बहुत घड़ी बड़ी साइटों जो अपना जो पॉन साइटों एनाई कोईपण फोटो में नाखी दे कोईपण फोटो ने मॉर्फिंग कर दे અને તમારું જો એ તમારું ફેસ એના ઉપર જો માફ કરી દે બીજા કરીને કરતા હોય જેથી હું આપ લોકોના જો કોઈ બી સંજોગમાં ડરવાની કોઈ બળ જરૂરત નથી ચાહે આપ થયા હોય કે નહીં થયા બન કેસમાં પોલીસ ના આવસો તો 200% આપના મદદ મળશે અને આપનો જાણકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી બતાવો પણ માંગું છું કે છેલ્લા જો કરી 3 4 મહિનામાં અમે લોકો ઘાડા બધા કેસ હોય એવા આવેલા છે કે જેમાં આ પ્રકાર અમુક લોકો તો ફસાઈ પડ ગયા છે અમુક લોકો તો એકદમ અજાણ હતા લેકિન બ્લેકમેલિંગ ને શિકાર બનતા હતા આ જે જે પોલીસ પાસેયા બધા લોકો નું અમલો કાઢી લીધા કે આ જો સાયબર ક્રિમિનલ્સ હોય છે આ જબ તક આ લોકો બારંબાર તમને ધમકાવતા પોલીસ ને નહી બતાવશો પોલીસ ને જાન નહીં કરતા ને અમે વાયરલ કર દે તો આપ એના માટે પોતે આ બીવે છે લેકિન આપ આવતા નથી એના શિકાર માં ફસાઈ ના અને આપ એના પૈસા પૈસા આપતો રહો છો પછી છેલે છેલે આ પ્રકારના કે આપનો સમાજમાં આપનો પરિવારમાં અમે વિડિયો વાયરલ કર દીસ ફોટો વાયરલ કર દીસ અ અંદર અંદર આપને એકલા અંદર અખાડલા કેને પછી લોકો જોએ કમનસીબ એ લોકો જો સુસાઇડ કરી લેતા હોય છે તો આપને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી આપ આવસો અને આ જો સમગ્ર જે અમારો આરોપીઓને પકડવાની કામગીરી થઈ અમારો જો જવાનો જો અહીંયા છે અમારે સાથે જોએ આ લોકો ભેસ પડતા કરીને इतनी मेहनत કરી જોતા વિસ્તારમાં કે આ વિસ્તાર એવું છે કે

पैसा करता एना जो वायरल करवानी जो बीक करता था क्योंकि एक वक्त अमर ट्रैप में आ भी जाए तो महीनों महीनों अपना पैसा चले महीनों में पैसे पैसे चले પછી લોકો ऊंची ऊंची ना पैसा લઈ આવે પછી ऊंची ना पैसा લઈને આપતા જાય પછી આ પ્રકાર દાગીના વેચે આ પ્રકાર ના જનરલી મોડસ ઓફ ઓપરેશન ديال લોકો નો હોય છે કે ધીમે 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 કરતા હોય પરંતુ સાથો સાથ આ લોકો ધમકી ભી આપતા જાય કે અમે આ વાયરલ કરીશ તમારા સમાજમાં નાખી દે એટલા ગ્રુપ મારે પાસે તમારા આપી દે जैन लई आ छोको अंदर अंदर थी आघात लगे सोसाइड करेल जो है अत्यार पैंतालीस रुपया पीछे पे पैंतीस रुपया और मांगनी करता था तो धीमे धीरे आ प्रकार रकम बहुत नीनी हो लोग जो है के व्यक्ति के रीते आप सके एना आइडिया लाग जाए कोई अमुक केसों में तो मतलब लाखों रुपया बीस लाख पचास लाख साठ लाख पांसठ लाख रुपया तक लई लीधा है आ केस में रकम ओछी थी लेकिन आ एक यंग छोको जेना मेच्योरिटी भी नहीं हो तीस वर्ष लेकिन एडला आना अपना समाज में प्रतिष्ठा ने एडला आना चिंता आती जीना ली देना बना बना सोसाइटी आरोपी का सू छे और कई तरीके ट्रैक पर आ आरोपीयो सु करे छे बद्दा भी फ्रेंड रिक्वेस्ट मखले अमुक लड़कियों ने प्रोफाइल अपना जो अपने स्टेटस मुखता गर्ल्स ने मुखतावे અને આ લોકો તો મૂકી મૂકીને કરતા હોય દસ પચાસો જગ્યા લોકો ટ્રાય કરતા હોય અમુક જગ્યાથી જ્યારે એના રિસ્પોન્ડ મળે જ હોય પછી ધીમે ધીમે જે વાતો આ લોકો ચાલુ કરે ફોટો મોકલે પછી વિડીયો મોકલે અને વિડીયો જ્યારે ન્યૂડ વિડીયો દેખાવે તો આ રીતે એ સામનેવાળાથી આપણા વિડીયો કોલ પે લે અહીંયા તો ન્યૂટ વિડીયો દેખાવે અને ત્રીજા મોબાઈલ બીજા મોબાઈલથી આ લોકો પૂરો સમગ્ર આ રેકોર્ડિંગ કરી લેતા હોય કે જેથી એ સામનેવાળા બી જોઈ રહ્યા છે આ રીતે આ પ્રકાર આ લોકોને એમો હોય છે જેથી એક આ એક સ્ટેટસ બનાવીને આ પ્રકારને એક